જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવું છે ગુવાર મુઠીયાનું શાક. તો શાક બનાવવા આપણે આ ગુવાર લીધો છે, ગુવારને આપણે વીણી નાખ્યો છે એકદમ. અને આપણે મુઠિયા બનાવવા આપણે આ શેણાનો લોટ લીધો છે. વઘાર કરવા આપણે આ હુકા બે મરચાં લીધા છે, આપણે આ લસણ ફોલી નાખ્યું છે, મીઠો લીમડો લીધો છે અને આ લસણવાળી ચટણી આપણે ખાંડીને અગાઉથી લઈ લીધી. તો હવે આપણે મુઠિયાનો પહેલાં લોટ બાંધી વાળશું. તો આપણે આ મોટું વાસણ લીધું છે, એની અંદર આપણે આ લોટ લઈ લેવું. એની અંદર આપણે અડધી ચમચી હળદર લઈ લેવું, એક ચમચી દળેલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવું અને અડધી ચમચી આપણે કોરી ચટણી લેવું. એક પાવડું આપણે તેલ નાખી દેવું એમાં. હવે આપણે એને મિક્સ કરી નાખશું. હવે એમાં આપણે આ મીઠા લીમડો લીધો છે, એના પાનની આપણે નાની નાની કટકી કરી નાખશું આમ. એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું. હવે આપણે એને લોટ બાંધી વાળશું. તો આવી રીતે આપણે પાણી નાખતા જાઉં અને લોટ બાંધી લેવું. તો જો આપણે લોટ સરસ બંધાઈ ગયો, આપણે થોડુંક તેલ નાખીને અને એકદમ મહળી નાખશું આપણે. તો આપણે લોટ બંધાઈ ગયો સરસ. હવે આપણે આના મુઠિયા વાળ લેવું. આવી રીતથી આપણે મુઠિયા વાળવાના છે. તો આપણે બધા મુઠિયા એવી રીતથી વાળી લેવું. તો જો આપણે બધા મુઠિયા થઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે વઘાર કરી નાખશું. તો જો આપણે વઘાર કરવા મૂકી દીધું તેલ, તો તેલ થઈ ગયું ગરમ. આપણે એમાં નાખી દેવું રાઈ, આપણા મીઠો લીમડો, હુકા મરચાં, એના અંદર નાખી દેવું આપણે લસણ અને આપણે આખું જીરું નાખી દેવું. એને ઘડીક આપણે કકડવા દેવું. હવે આપણે આ નાખી દેવું ગુવાર.
એની અંદર આપણે મસાલા કરી નાખશું. આપણે થોડીક નાખી દઈએ હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી નાખી દઈએ આપણે દળેલું ધાણા જીરું અને થોડીક નાખી દઈએ આપણે ખાંડ. અને આપણે આ લસણવાળી ચટણી ખાંડી તે નાખી દઈએ. એને આપણે મિક્સ કરી નાખશું. તો આપણે થોડીક નાખી દેવું કોરી ચટણી માથેથી. પછી આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખી શકીએ. હવે આપણે એમાં થોડુંક નાખશું પાણી. એમાં આપણે મેકી દેવું આ મુઠિયાવાળા એ આવી રીતથી આપણે બધા મુઠિયામાં મેકી દેવું. હવે આપણે કુકર ઢાંકી દેવું. તો આપણે શાક સડી ગયું છે, આપણે ઉતારી લીધું છે નીચે. તો હવે આપણે કુકર ખોલી નાખશું. તો જોઈએ એકદમ સરસ શાક સડી ગયું, બધું તેલ વહી આવ્યું છે આપણે માથે. હવે આપણે માથે જ નાખી દેવું કોથમરી. તો આપણે શાક થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.